હાલો, રામ રામ ને સીતારામ ડાયરાની. તો કેમ છો બધા, મજામાં? અમે મજામાં છે. તો કસુંબી ઉતારવાનું કામ કરી દીધું ચાલુ. ને મૂંઝો જો અમારા ભર્યા. હા, કસુંબી હો. અને આજ ઝાકર હે, ત્યાંમાં કઈ આગળ દેખાતું ને. વાહ ભાઈ વાહ, વિજય ફૂલ આપે ગિફ્ટમાં. ને આ તાણી તો ઓળખો હોય તમે, મારો રૂમ પાર્ટનર, મારો ભાઈબંધ, મારો જીગરી એવો પૂંજો મઢવાડિયો.
રામ રામ, ગુડ મોર્નિંગ. ડાયરો બધો મોજમાં હે ને? બાકી જા ઝાકર પડી એટલે તડકો પડવાનો જમાવટવાનો.
આજ આજ ઝાકર બહુ છે અને તડકા હમણાં બહુ જ પડે. જોવો અહીં આગળ કઈ દેખાતું ને, એવી ઝાકર છે. કસુંબી ઉતારવા મીંડા માટ્યું. બે ક્વોલિટી કરી, એક આ મોટી અને એક આ નાની. હા હા હા, કે માટીઓ આપણા ટ્રેક્ટરો ઇઝરાયલમાં. પેલી કરા મુંજો કામ ધૂણે કે કામ કરે, હું સાચું કરે છે. આ મુંજો હાકે અટાણે ટ્રેક્ટર જમાવટ છે કે નહીં? કામ કે માટીઓ માટીઓની અટાણે મોકો મળ્યો છે, હાકે છે ટ્રેક્ટર.
ડ્રાઈવર ઓછા હે તો ભાઈ શીખીએ રાખીએ, બીજું કાં હોય.
હા, કામ કે વિજય એવો લઈ જાય મુંજો તો જો કેસ કેસ રમે. થાઈલેન્ડી મિત્રો. હા, ઓલા જાલિયાને લઈ છે, ઓલા જાલિયાની, ઓલાની ઓલાની. હો હા, જોયું, મજા આવે માટીઓ ના વિડીયોમાં દેખાય એટલે. આવો ભલા ભાઈ, ગુડ. કંઈક લાગે આમાં ઘણીએ ઘણીએ ઘુમરા મારે હેલિકોપ્ટરો, કામ હોય કદોરીનું કે સમજાતું ને વિજય. ઘણીએ ઘણીએ ઘુમરા મારે છે, ઘણીએ ઘણીએ ઘુમરા મારે તો કઈ નવા જૂની નથી
આ કામ કરાય નહીં, આ કાર આવે કે લીખી ન હોય ભાઈ.
હે મુંજે. ઘુમરા મારે ઉપીથી કામ છે.
ઉપરથી બમ ગલુડિયાના અવાજ કાયમ સંભળાય. હેલિકોપ્ટરથી માં દહક દાણ આટા મારે.
હમણાં કંઈક નવા જૂની ને એંધાણ હોય તો હોય, કદનું કામ હોય.
બોર્ડર માથે માણસોને જરૂર પડે તો એક બે નંબર ત્રણ ને પંદર ચાર જણા છે.
બંદૂકો દેવા લેવામાં આવી ગયું આપણે નહીં.
હા, કોઈ ગોલીઓ દેવા લેવામાં, કોઈ આર્મી વાળા લુગડા કોઈ ધોવાના, ખાવાનું દેવા જવું, કોઈ બંદૂકમાં તેલ વાળો ગાભો મારવો હોય,
રામ રામ, ગુડ મોર્નિંગ ડાયરાને. તો કાલે કસુંબી ઉતારતા હતા ને આજે ટેટી વાવીએ, ના રોપડા વાવીએ. સવારના જઈમાં ના હોલ કરતા જવાનું, નાણે નાખે એ દબાવ દેવાનો. આ ઇઝરાયલની ટેકનોલોજી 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 કરતા હોય ને બધા. ઇઝરાયલમાં ટેકનોલોજી આવી છે ભાઈ. માથે પાંત્રીસ ડિગ્રી તપે અને રોપડા વાવીએ. જો આવો છે માટીએ જાય બધા વાહે જાય એમાં ધીરા ધીરા.
હા કરો વિજય, ક્યાં ગયો વિજય?
બોલો ભાઈ. બસ બળી પર રાખ્યો એસી નો આવે.
હા, પાવડાના હાથો કાઢી રાખ્યો ને.
બાવળે આખો ગાર્ડન રાખ્યો.
હા
મારવાની આવી મજા આવે.
હા, આપણા મુંજાર લાગે નહીં તો ઓળખતા જ હોય તમે.
રામ રામ. જો કસુંબી સોંપીએ બરાબર, આ રીતના રોપ હોય, ગાડો કરતો જવાનો.
કોથી ચોખ્ખું ને આવે? હા, આથી ચોખ્ખું આવે.
એક મિનિટ. હા, જો ગાડો કર્યો, આ ગાડામાં આ રીતના સોંપતી જવાની.
હા, એ તમે ઓળખતા જ છે આપણો રૂમ પાર્ટનર.
યાર આ રીતના ગાડો હોય એમાં અહીં કરે ને અહીં સોંપી દેવાની એટલે રેડી. આ કસુંબી આપણે કઈ ઇન્ડિયામાં દૂધી કહીએ ને આ મ્યુન્સ કહીએ, મ્યુન્સ. અબાનો ઉતાર લે, હિસાબ કરે અમારા પગારનો.
આ અમારો હેઠિયો છે, એ કઈ કહેતો નથી બિચારો, કામ સારું કરીએ એમ એટલે કઈ બોલતો ને. શૂટિંગ ઉતારવા દે બધું કે તમે તમારે મોજ કરો, કામ વ્યવસ્થિત થવું જોઈએ એવું છે અમારું.
Agriculture Agriculture યુટ્યુબર.
આ થાઈલેન્ડી છે, થાઈલેન્ડી જો અમારા વાહે છે ને આપણા જો આપણા ભાઈઓ બધા મોજ છે. આ ગુજરાતી, આ મુંજો.
રાણો રાણાની રીતિ.
હા, જો ઝૂમ કરી દીધું. હા, જો અમારા પુંજો જો મારે હેલો જાય. હાલો, મારો વાયરસ છે એટલે ઉપાધિ ન કરતા.
વાંધો ને વાત કરતા.
હાલો તો પછી મળ્યા પાછા. જો લીજો પૂંજો જમાવટ કરે, આવી જમાવટ છે અમારે.